D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીના તત્કાલીન વીસીએ રાજીનામું આપ્યા બાદ પણ ધન્વંતરી બંગલો ખાલી કરતા ન હોવાથી વિદ્યાર્થીઓ આ બંગલો ખાલી કરાવવા માટે મેદાને આવ્યા છે. વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવના બંગલે ગઈકાલે રાત્રે હલ્લાબોલ કરી તાળાબંધી કરવાનો કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા યોજવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે જ્યાં સુધી વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવ ધન્વંતરી બંગલો ખાલી નહીં કરે ત્યાં સુધી વિદ્યાર્થીઓ વાઇસ ચાન્સેલર બંગલો પર દેખાવો અને વિરોધ ચાલુ જ રાખશે. આ બનાવ સંદર્ભે પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
ભાઈ, પાછળ રાખને.
એમની પાસે કોઈ પદ નથી, એમને કયા નામનું પ્રોટેક્શન આપવામાં આવે છે અમને ખબર નથી. અમે તો ગુંડા થોડી છીએ. યુનિવર્સિટીના હિત માટે આજે જે તે સમયે આ બંગલે અમે કોઈ દિવસ આવું નથી પડ્યું, વિદ્યાર્થીઓના હિત માટે આવવું પડ્યું હતું આ બંગલે. અને આજે આજે અમારે યુનિવર્સિટીના અને તમામ વડોદરાવાસીઓના હિત માટે અહીંયા આવવું પડે છે કે આના આમની ટર્મ ખતમ થઈ ગયા પછી પણ આ લોકો ખાલી નથી કરતા. એમના મનમાં એવું છે કે યુનિવર્સિટી માં અમે ફરીથી હું વીસી સાહેબ બની જઈશ, એમના અંગત મિત્રો કે જે પ્રોફેસરો છે એમને એવું કહે છે કે હું ફરીથી વીસી બની જઈશ ને આ બંગલો હું જ રહીશ, મારી પાસે જ રહેશે. તો એમને કહેવા માંગુ છું એક જાગૃત વિદ્યાર્થી તરીકે કે આ યુનિવર્સિટી તમારા બાપની માલિકી નથી. જ્યાં સુધી તમારો હોદ્દો છે ત્યાં સુધી તમે અંદર રહી શકો છો, બાકી તમારે ખાલી કરવું પડશે. આજે જો ખાલી નહીં કરે, હું ધનંજય સાહેબ અને રજિસ્ટ્રાર સાહેબનું કહેવા માંગુ છું કે જ્યાં સુધી આ ખાલી નહીં કરે ત્યાં સુધી અમે તમામ વિદ્યાર્થીઓ અહીંયા બેસવાના છે અને તાળાબંધી કરવાના છે. અમને હું મીડિયાના માધ્યમથી એ જ કહેવા માંગુ છું કે એમના પાછળ કોનું પીઠબળ છે અમને ખબર નથી. હું આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબને, શિક્ષણ મંત્રીને, ગૃહ મંત્રાલયને પણ કહેવા માંગુ છું આપણા માધ્યમથી કે અમને કોનો સપોર્ટ છે, આટલો બધો ઘમંડ ક્યાંથી છે, આટલો પાવર ક્યાંથી આવ્યો છે કે આટલી બધી તાનાશાહી, આટલી બધી તાનાશાહી કરી રહ્યા છે, અમને ખબર નથી પડતી. આજે જો અમને સંપૂર્ણ બાંયધરી નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા રહેવાના છીએ.